અહીં મિત્રો, તમે જોઈ શકો છો, આમબલિયાસન વિજાપુર રેલવે લાઈન ગઈકાલે આપણે બતાવી હતી, જે સાફ થતી હતી. આજે બીજા જ દિવસે મિત્રો, તમે જોઈ શકો છો, અહીં આ પથ્થર પણ નાખી દીધા છે અને સાથે સાથે અને પથ્થરનું સમતળ પણ થાય છે. એટલે કહેવાનો મતલબ, ટેકનોલોજી આવવાથી કામ કેટલું ઝડપી થાય છે એનો આ તાદ્યસ નમૂનો અહીં તમે જોઈ શકો છો. હાલ જ તમારી સામે આ ટ્રકની અંદર એ પથ્થર નાખ્યા છે અને આ પથ્થરનું સમતલ પણ થાય છે. એટલે કહેવાનો મતલબ, કામ ખૂબ જ, ખૂબ જ અને ખૂબ જ ઝડપી થઈ રહ્યું છે. આંબલિયાસણ વિજાપુર લાઈન, આંબલિયાસણ રેલવે સ્ટેશનની બાજુમાં જે અગાઉ આપણે જે વિડીયો બનાવ્યો હતો, એની અંદર જમીનને સમતલ કરતા હતા અને એના પછી વિથિન 2થી 3 ડેઝ અહીં તમે જોઈ શકો છો, પથ્થર નાખીને લાઈન પણ એ મિત્રો ક્લિયર થઈ ગઈ છે. અને હવે અહીં બાજુમાં જે સ્લીપર આવીને પડ્યા છે, જે આ સ્લીપર પણ સાથે સાથે અહીં જુઓ તમે, સામે પણ સ્લીપર છે, અહીં પણ આ સ્લીપર આપેલા છે, તો સ્લીપર પણ નાખી દે છે અને વિથિન વન વીક આખી લાઈન ક્લિયર થઈ જશે. એટલે રેલવેની કામગીરી ખૂબ જ, ખૂબ જ અને ખૂબ જ ઝડપી છે. એટલે આ લાઈન લિમિટેડ ટાઈમ સમયની અંદર પૂરી થાય એ માટે મિત્રો, રાત દિવસ આ રીતે કામ ચાલે છે. હવે આગળ તમે જુઓ, લાઈન આવીને પડી છે. આગળ રેલવેના ટ્રેક તમને દેખાતા છે મિત્રો. જો આપણે ઝૂમ કરીશું એટલે બતાવશે. આટલે સુધી લાઈન આવેલી છે. હવે પ્લેટફોર્મની ઇનસાઇડ અંદર, એટલે કે રેલવે સ્ટેશન ઉપર આખી લાઈન લઈ જવાની છે અને આગળ આ મેઇન લાઇનની સાથે જોઈન કરી દેશે. અહીં જો મુખ્ય લાઈનો છે, અરે અપ ડાઉન અને પાછળ કોરિડોર લાઈન છે, વચ્ચે થ્રુ લાઈન છે. તો આ રીતે આ ત્રણ લાઈન છે, એના પાછળ બે લાઈન છે અને આ એક આ લાઈન વિજાપુર રેલવે સ્ટેશનની વિજાપુરથી આંબલિયાસણ રેલવે લાઈન આખી નાખેલી છે. બ્રોડગેજ ઇલેક્ટ્રિસિટીવાળી લાઈન છે આ રહી. તો હાલ કામ ચાલુ છે, અહીં તમે જોઈ શકો છો. અને આ જે હાલ અહીં જે પથ્થરો નાખ્યા છે લાઈન દબાઈ ના જાય એટલા માટે, જ્યારે રેલવે જતી હોય તો સ્લીપરને પકડી રાખે એ માટે અહીં તો સમતલ પણ મિત્રો કરી દીધું છે. અહીં તમે જુઓ છો કેટલું ઝડપી કામ ચાલે છે. તો આ બીજા દિવસની પ્રગતિ તમે જોઈ શકો છો. હવે 2 દિવસમાં તો તમને અહીં સ્લીપર નાખેલા જોવા મળશે આખી લાઈનના. તો આ રીતે ટેકનોલોજી આવવાથી, સાધનો આવવાથી, જેસીબી, ટ્રક, આ બધા સાધનો આવવાથી કામગીરી ખૂબ જ ઝડપી થાય છે. પરંતુ આનો મુખ્ય ગેરફાયદો એ છે કે લોકોની રોજીરોટી પણ છીનવાય છે. આ જેસીબી વડે જે કામ થાય છે એના કારણે કામ ઝડપી થાય છે, પરંતુ સાથે સાથે ઘણા લોકો જે શ્રમિકો છે એની જે અગાઉ શું થતું હતું કે આવું કામ કરવા માટે ઘણા બધા શ્રમિકોની જરૂર પડતી હતી, એટલે એ લોકોને રોજીરોટી પણ મળતી હતી, ભલે કામ વિલંબ થતું હતું પરંતુ રોજીરોટી મળતી હતી. આજે એ જ કામ આવા ટેકનોલોજીવાળા સાધનને કારણે ખૂબ જ ઝડપી થાય છે, એટલે ઘણા લોકોની રોજીરોટી પણ છીનવાય છે. એટલે ટેકનોલોજીનો ફાયદો પણ છે અને ટેકનોલોજીનો ગેરફાયદો પણ છે, એ પણ તમે જોઈ શકો છો. અહીં તમે જુઓ, આ વિજાપુર લાઈન છે ત્યાં ક્વાર્ટર્સ બની ગયા છે. અહીં થોડા ક્વાર્ટર્સ આ બાજુ બનેલા છે જ્યાં રેલવેના કર્મચારીઓ રહેતા હોય છે, અને બીજા ક્વાર્ટર્સ અહીં સામે પણ તમે જોઈ શકતા હશો. સામે પણ ફ્લેટ ત્રણ ત્રણ માળના ફ્લેટ બનાવેલા છે આંબલિયાસણ. તો અહીં પણ આ કર્મચારીઓ અહીં જે બધા ઓલરેડી જૂના ક્વાર્ટર્સ હતા એ બધા ક્વાર્ટર્સ તોડી નાખ્યા છે અને એ લોકોને આ જગ્યાએ નવા ક્વાર્ટર્સની ફાળવણી કરીને એમને શિફ્ટ કરેલા છે. તો આ રીતે વૈકલ્પિક નહીં, પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે એમની એમ કર્મચારીઓની. અને એના પછી ટોટલી અહીં બધા શિફ્ટ થઈ ગયા. એના પછી આખી લાઇનના બધા ક્વાર્ટર્સ હતા જે એ બધા કાઢી નાખ્યા છે અને આખી લાઇન અહીં કણ પાથરી છે. તો આનાથી મુખ્ય ફાયદો એ થશે કે વિજાપુરના લોકોને અમદાવાદ જવું હશે તો બાય the train અહીં જઈ શકશે એમ, કારણ કે વિજાપુરથી આંબલિયાસણ અને આંબલિયાસણથી કદાચ એના એ ગાડી પણ સીધે સીધી અમદાવાદ તરફ લઈ જાય અથવા આંબલિયાસણથી પણ લૂપ લાઇનમાંથી બીજી લાઇન ડાયરેક્ટ મળી જાય. એટલે આ રીતે આ બધા જે કનેક્ટિંગ વિજાપુર લાઇનના જે ગામડાઓ છે એ ગામડાઓનો વ્યવહાર અમદાવાદ સાથે થઈ શકે તો એ માટે આ આખી વ્યવસ્થા છે. અહીં તમે જોઈ શકો છો. તો આ આપણે બીજા વિડીયોની અંદર આ લાઇનની કેટલા અંશે પ્રોગ્રેસ રિપોર્ટ હતો એ બતાવ્યો. હવે નેક્સ્ટ વિડીયોની અંદર લાઇન પણ બતાવીશું મિત્રો, પથરાઈ જાય એટલે. અને એક સમયે ગાડી જ્યારે ચાલુ થશે તો ગાડીનો પણ પ્રોગ્રેસ રિપોર્ટ બતાવીશું. આભાર. જય હિન્દ, જય ભારત.